શ્રીમત્સદ્ગુણશાલિनं ચિદચિદે વ્યાપ્तं ચ દિવ્યાકૃતિં જીવે સાક્ષરમુક્તકોટિસુખદં નૈકાવતારાદિપં જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરૈર્વેદાદિકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજાનંદં ચ વંદે સદા. શ્રી swaminarayan ભગવાનની જય, aksharpurushottam મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, yogijimaharajની જય, pramukhswamimaharajની જય. નિર્દોષ બુદ્ધિ દરેકમાં રાખવી તે જ આપણી સેવા છે. જેવા પછી ગઢડા મધ્ય 28ના વચનામૃતમાં ભક્તના ભક્ત થવું. હા, આપણે ભગવાનના ભગવાન થઈએ, ભક્તના ભક્ત. જો આપણી ક્રિયા એવી જ હોય છે. pramukhswami આપણે જન્મજયંતિ ઉજવીએ, દરેક જન્મજયંતિ સ્વામી કેટલા ઊંચે બેઠા હોય છે, પણ ત્યાં દાસના દાસ જ બધા દર્શન કરતા ને આપણું સમર્પણ છે ને એનો જ વિચાર હોય અમને, બીજું કોઈ નહીં. અરે બાપા સુવર્ણ તુલા, લંડનમાં સુવર્ણ તુલા થઈ ને, તો બાપા જ્યારે પેલા એમાં બેઠા હતા ને ઓલા, હા પેલો પલ્લવમાં, પછી સંતોએ પૂછ્યું કે સ્વામી તમને ઓલા બેઠા હતા એમાં શું વિચાર આવતો હતો? સાહેબ કે મારા યુવકોનો જે ત્યાં સ્વયંસેવક એલી પેલીમાં બન્યું શું કે એ લોકો કે કેટલા કિલો કિલો સોનું આપેલું હોય સુવર્ણદાનમાં, પણ એ લોકોને સુવર્ણ તુલાના દર્શન નહીં. ત્યાં સેવામાં હતા. આપણે ત્યાં પ્રદર્શન હતું ને એલેક્ઝાન્ડ્રા પેલેસમાં, ત્યાં બિચારા બધા મોકલ્યા હતા સ્વામીએ બધાને, કોઈ જરાય આના કાંઈ ના કરી. તો સ્વામી કે મને એમનો વિચાર આવતો હતો એ યુવકોનો. જો આ ત્યાં સામે બેઠા હોય તો વિચાર ના આવે. તો જે એટલે આ કહેવાનું શું કે આવા મોટા પુરુષે એ ભલે જયંતિ એમ ઉજવાય સુવર્ણ તુલા, અને તો સ્વામીનો વિચાર કોનો આવે છે? જે સમર્પિત છે ને, જે સમર્પણ કરે એનો વિચાર આવે છે. દાસના એનાય દાસ થાય, અને આપણે નીચે બેઠા તો ગુરુ થવાનું મન થાય. નીચે બેઠા ને તો આપણી આવી જયંતિ ઉજવાય તો રીંગણા બટાટાથી જોખે આપણને.
એનાથી ના જોખે મને લાગે છે, એના લાયક નથી. કોઈને વિચાર જ ના આપણને જોખવાનો, કેમ કે આપણે જોખી જોખીને આપતા હોઈએ એટલે કોણ આપણને, આપણે કોને વિચાર આવે? તો જો આ ભક્તના ભક્ત થવું. અને મહારાજે વાત કરી, જો ભગવાનનો ખરેખરો ભક્ત હોય તે ભગવાનનો ભક્તનો હું ભક્ત છું. આ કરો, સાચા ખરેખર ભક્ત થાઓ, બસ. બી બધી માથાકૂટ મૂકી દો. બીજો છે કે નહીં એ નહીં માથાકૂટ કરવાની, આપણે બીજો છે કે નહીં એ જ જોઈએ છે. બરાબર નથી, આમ નથી, તારું કેમ છે? ઓલો ઊંટ હતો ને, દરેકનો વાંક કાઢે, આ શિયાળો આવો, આ સાપ આવો, આ વીંછી આવો, પછી બધા ભેગા કે અમે તો એક એક અંગે વાંકા, તું તો તેરે અંગે વાંકો છે, તારા બધા અંગ વાંકા બધા. એટલે આવું છે. ખરેખર ભક્ત થાવ. હવે આટલું જ તો સમજમાં આવી ગઈ ને, પ્રોજેક્ટ મારે થવાનું છે ekantik, બીજા થાય કે ના, ધારો આખી દુનિયા થઈ કે તમે ના થયા તો તમે બધાને ખખડાઈ ખખડાઈને ekantik બનાવી દીધા અને તમે ના થયા તો હથોડો, તમે હથોડા, ઓલા વાસણ ઘડી ગયા, તમે હથોડા છીણી જ રહ્યા તમે. બે પ્રકારના ભક્ત છે સત્સંગમાં, એક બ્રહ્મરૂપ કરે એવા અને બીજો બ્રહ્મરૂપ થાય એવા. બ્રહ્મરૂપ કર્યા મોટા ભાગના 98% બ્રહ્મરૂપ કરે એવા. એટલે કહેવાનું શું કે આપણે બ્રહ્મરૂપ કરવાવાળા ના થાઓ, બ્રહ્મરૂપ થવાવાળા ખરેખર ભક્ત. ખરેખર આપણે બ્રહ્મ આપણે થવાનું, કોઈને કરવા નથી, કોઈને જોવા નથી. મહારાજ ગુણાતીત પરંપરા કેટલું આપણને કહ્યું, કેટલી વાર કહ્યું છે. આ વર્ષના આખા વર્ષના 60 વર્ષના તો અવગુણ ના લેવા એના જ છે. 60 વર્ષના અવગુણ ના લેવા એના જ છે. એટલે એટલા જ આત્મનિષ્ઠાના છે. પણ તો આપણે કર્યા થતું રહેવાતું જ નથી. યોગી આપણે લખ્યું, એમ ખણ આવે ને, ખણ આમ ખંજોરવું પડે ને, એમ અવગુણ લેવા આવે તો ચેન ના પડે. ખણે તો જ આમ માહિતી આવે ને, તો એને શાસ્તા વરે. આ યોગી આપણે શબ્દો છે. હા, તો જાવું છે ખરેખર ભક્ત. આટલી આપણો અધિકાર આટલો, આપણી ફરજ આટલી, તમે પોતે ખરેખર ભક્ત થાઓ બસ.
કોઈ બધી માથાકૂટ મૂકી દો, બધું થશે. આપણે કેવું કરીએ છીએ? પ્રમુખ સાહેબના હાથમાં અનંત કોટી બ્રહ્માંડની દોરી એમના હાથમાં છે દરેકની, પણ આ ચાર જણની નહીં. એ ચાર જણને મારે ઠેકાણે પાડવા પડશે. આવું આપણો મનમાં મનોભાવ છે. આ બધી છે ને લૌકિક રીત છે, આ બધી લૌકિક રીત આ બધી. અને ખરેખર ભક્ત થો એને અલૌકિક. તમે પોતે પોતાના દોષ જુઓ, પોતાના અવગુણ જુઓ, પોતાના ગુરુ થાઓ, એ અલૌકિક પણ. બીજાના ગુરુ થવું લૌકિક, બીજાના દોષ જવું લૌકિક. હા, નીચે પેલા ગ્રેવિટીની અંદર આવી જાય અને આ બધા ગ્રેવિટી બહાર સ્વતંત્ર, એને કોઈ ફોર્સ રોકે નહીં. આ ગ્રેવિટીની બહાર જતો રહે ને છે ને કોઈ એ ફ્રી આમ ઉડતો હોય. એટલે આપણે આ કરતા મારા મધ્યના અઠ્ઠાઈ તો કેટલું આપણને કહ્યું છે ખખડે. સર્વે કલ્યાણને અર્થે જેટલા શબ્દ માત્ર છે એ બધા, અને જેટલા વેદ પુરાણ બધા સારનું સારા છે. શું કહ્યું? ભગવાનની ભક્તની સેવા કરવી હોય, આટલું જ. તો જ્યાં અવગુણા ત્યાં સેવા કઈ રીતે થઈ શકે? અવગુણા ક્યાંય સેવા થઈ શકે? અને સેવા થાય તો કેવી થાય? કેટલો અંદર કચરો હોય સેવાની અંદર. ઓલા શીરો કોરિયો હોય, રેતીમાં બોરીને તમે ખાઓ, કેટલા કણ એમાં ચોંટી જાય. શીરો છે એટલે ચોંટે એમાં તો. હા, એના જેવું છે આ. એટલે આપણે આ ખાસ ધ્યાનમાં રાખવું. આ સત્સંગમાં આપણે આવ્યા છે. તમે સત્સંગમાં આવ્યા, શું વિચાર કરીને આવ્યા હતા? કે મારે અવગુણ લેવો છે એવો વિચાર કરીને આવ્યા છો? બીજાને દોષ જોવા, બીજાને ગુરુ, બીજાને આપણે હેરાન કરવા, બીજા ખટપટ કરીને બીજાને કરવા, આ બધું આવું કોઈ વિચાર હતો ખરો સત્સંગમાં આવતા પહેલાં? તો ઘૂસ્યું ક્યાંથી આ બધું? એમ આપણે આટલું ખરેખર ભક્તો એટલે પોતા ઉપર જ આવો તો જ ખરેખર થવાશે, નહીં થવાય. જરાક બાહ્ય દ્રષ્ટિ થઈ, બીજા બાજુ દ્રષ્ટિ ગઈ, નહીં થવાય, એકદમ ડાઉન થઈ જશે. જ્યારે સાપને નિસરણી આવે છે ને રમત, સ્નેક એન્ડ લેડર, મતલબ નાખીને પછી સાપ નિસરણીની રમત નહીં, ઓલા આપણે નિસરણી નીચે આવી ગઈ તો નિસરણી જેટલી હોય એટલા ઉપર ચડીએ, અને સાપના મોઢામાંથી તે ઉતારે. તો 98 ઉપર મોઢું હોય છે સાપનું, 98 ખાલી બે જ ખાના બાકી હોય છે, પણ જ્યાં 98 ભરાઈ ગયા ઠેઠ નીચે 6ના આંકડા ઉતારે તમને.
હા, તો અવગુણ છે તો ઠેઠ નીચે ઉતારે, ગુણ ગ્રહણ નિસરણી ઉપર ચડાવે. તો આ લોકની રમતમાં આવું બતાવે, બોલો, ચડ ઉતર. તો આ તો અહીં છે જ. ખરેખર ભક્ત થાવ ને આટલી સમજ આવીને બધું જ્ઞાન આવી ગયું. તમે જ્ઞાન માત્ર આવી ગયું. આટલું જ શીખવાનું છે. ગમેલું તમે નિરૂપણ કરો, વનનો વ્યક્તિ આમ, પણ જો તે ખરેખર ભક્ત ના થાય ને, અજ્ઞાની છે. એટલે ખરેખર આ ભક્ત થાવ, આ તાન રાખો. તમે જે કંઈ કરો, સેવા કરો, આ કરો, ભક્ત થવાય છે એવી રીતે સેવા કરો છો, એ રીતે વર્તો છો, એ ધ્યાનમાં અંતરદ્રષ્ટિ કરતા રહેવાનું. પાકો હરિભગત કેને જાણવો? લો ભાઈ ફરી બધાને ઓળખે ને એને. હા હા હા, એ નહીં પાકો, એ તો હાવ કાચો કયો, હાવ કાચો. પાકો જો સ્વામી કહ્યું વચનામૃતમાં જ છે, પ્રથમના 58માં, ભગવાનના ભક્તના દાસનો દાસ થઈને રહેવું. જો એનું ફળ કેવું છે, પ્રથમનો 58 છેલ્લો ફકરો છે. માં કે પાકા હરિ, શ્રીજી મહારાજ કહે છે, પાકા હરિ લક્ષણ તો એ છે કે જે હરિભક્તના દાસનો દાસ થઈ રહે, તો તેનાથી ફળ શું આવે? એને ધર્મ, જ્ઞાન, વૈરાગ વૃદ્ધિ પામે. ચલો ધર્મની વાત, પણ જ્ઞાન, કોઈના દાસ થવાથી જ્ઞાન થાય? હા, પેલા જ્ઞાન તો વચનામૃત વાંચવું પડે, નિરૂપણ સાંભળવું પડે, કરવું પડે, તો જ્ઞાન થાય. હવે યોગી આપા ભેગા મેં યુવક તરીકે ફરતા હતા. પછી ભાદરણ ગયા, તો ભાદરણ યોગી આપ જાતે અમને ઉપર મેળા ઉપર આવીને દરેક બેસાડ્યા, ભીત બાજુ મોઢું કરીને. હા, તો બેસાડ્યા. બાપા કે આ ગોખીને પાઠ કરો, હું પાઠ લઈશ. બાપા નીચે, બાપા યોગી આપ વાતો શરૂ કરી, બધા દોડી આવ્યા નીચે. બાપા કેમ આવ્યા? બાપા આપ વાત કરો છો એટલે. બીજા કોઈ કરતા ના, બેઠા તો જતા રહીએ, આપ વાત કરો એટલે આવ્યા. પછી બાપા શું કે, બાપા આપ વાત કરે એટલે શું થાય? આપ વાત કરે એટલે શું થાય? અમે કહ્યું જ્ઞાન. જ્ઞાન ના થાય. આજ્ઞા પાડો તો અંદરથી જ્ઞાનનો ધોધ છૂટશે. આવી ગયો શબ્દો. જાઓ પાછા ગોખવા, પાછા મોકલી દો અમને. આજ્ઞા પાડો તો અંદરથી જ્ઞાનનો ધોધ છૂટશે. આવું છે.
હરિભક્ત તેના દાસનો દાસ થઈને રહેવું, એટલે દાસના થઈને જ્ઞાન થાય, વૈરાગ આવે, ધર્મ થાય, ભક્તિ બધું આવે દાસના દાસ થવામાં. મારે કહ્યું ને ઓલી સત્સંગમાં જે દાસ ભલી ભક્તિ માનીશ નહીં રાચીશ તેના રંગ.
દાસના દાસ થઈ જે રહે સત્સંગમાં, દાસના દાસ થઈ જે રહે સત્સંગમાં, ભલી તેની ભક્તિ માની.
જો રસ બસ ભેટમ ભેટા, દાસના દાસ ભગવાનને ઊંચકી લે, ખભે ફરે, હા મારો વાલો મારો વાલો કહીને આનંદ આનંદ, ભગવાન આનંદ આનંદ થઈ જાય. અને જો બાપનો બાપ થયો તો છેટમ છેટા, ભેટમ ભેટા નહીં, છેટમ છેટા. તો જો આ ભગવાન આ ગમે છે. પછી ગઢડા મધ્ય 62માં ત્રણ અંગમાંથી એક અંગ રાખીને દેહ મૂકીને ધામમાં જવું. એમને એમ દેહ પાડવો નહીં. ભગવાન પ્રાર્થના ના કરી ભગવાન હવે ધામમાં લઈ જાઓ, નહીં, આ ત્રણ અંગમાંથી એક અંગ પાકું કરીને પછી ધામમાં જવું, આવું બોલે મહારાજના શબ્દો છે. ત્રણ અંગમાંથી એક અંગ રાખીને દેહ મૂકીને ધામમાં જવું. આત્મનિષ્ઠાની ઉત્તમ સ્થિતિ, આત્મનિષ્ઠા, આત્મનિષ્ઠામાં ઉત્તમ આત્મનિષ્ઠા, હા, ડિસ્ટિંક્શન. પછી પતિવ્રતાપણું અને દાસત્વપણું, આ ત્રણ અંગમાંથી એક અંગ કોઈ પણ આપણે સિદ્ધ કરવી. તેમાં યોગી બાપા દાસત્વ ઉપર આવ્યા, ઓલી બે મૂકી દીધી, એ બે અઘરું છે, આત્મનિષ્ઠા અને પતિવ્રતાપણું ને એના કરતાં દાસત્વ પણ એકદમ સહેલું, સરળ અને મજેદાર. જોજો તમે, સેવાભાઈ હોય ને એને કોઈ વિચાર જ ના આવે, પોતે મસ્ત મજા seva કરતો રહે અને આનંદ આવે. એટલે સ્વામી કહે છે કે હવે દાસોપણામાં ચાર કલમ આવે છે. દાસ આપણે શું સમજીએ? બરાબર છે, એ નહીં. જો એ આખી ચાર કલમ આખી જુદી જ તમને દાસત્વપણા જો ચાર કલમ હવે બુદ્ધિમાં ના બેસે, કલ્પના આખી દાસત્વપણું એટલે આપણે માની કે નિર્માની થઈને બધું કરે આમ કે ના, આખી જો આખી જુદી વાત કરે છે મારે. એક તો ઈષ્ટદેવના દર્શન ગમે, જો દાસપણાની ભક્તિ, એટલે pramukhswamimaharaj મળ્યા આપણને, એમના દર્શન ગમે આપણને, ઈષ્ટદેવ પાસે રહેવું ગમે. આ બે તો આપણને થાય છે. બાપાના દર્શન ગમે, કલાક સુધી જો બાપા કાંઈ ના કરે બેઠા ને તો મજા આવે આપણને. હેત પ્રીત હોય તો, જેટલું હેત હોય એટલું વધારે મજા આવે. પછી ઈષ્ટદેવ પાસે રહેવું ગમે, એ આપણને ગમે. સમાગમ કરવા જઈએ છે, ગમે આપણને. હવે મુશ્કેલી આવે, ઈષ્ટદેવની ક્રિયા ગમે. હા, ક્રિયા તમને લાડુ આપે, હાર પહેરાવે તો ગમે, તમે ખખડાવે, તમે ટોકે વળે તો, ચૂંટલો ભરે તો, હા, ઓલા પગ ધોઈને આવીશ, લો આવું થઈ ગયું. એટલે મોટા પુરુષ છે ને, આપણું મનનું મરોડે તે વખતે તકલીફ થાય. એ એમની ક્રિયા તો આપણને ગમે બધું, મનનું મરોડે આપણે મન ધાર્યું તોડે ને, મન ધાર્યું ના તારે મુશ્કેલી પડે તમને. હા, જો આપણે બીજા કોઈને ખખડાવતા હોય ને સ્વામી, પછી આપણે એને મળીને એને કંઈક બાપા દીવ ભારા બધું, પણ પોતાને ખખડાવે ને તો બધું જ્ઞાન ઇવેપોરેટ થઈ જાય છે, બધું ભૂલી જાય, બધું. મનુષ્ય ભાવ આવે એમાં. તે વખતે ક્રિયા ગમે. જેમાં યોગી આપણે વાત કરી ક્રિયા ગમવાની. સત્સંગમાં અખંડ દીવભાવ રહે એ જ ભક્તિ, છતાં સત્પુરુષની ક્રિયામાં ખોડ કાઢે છે. આટલું બરાબર નથી કરતા સ્વામી. જો આટલું કરવું જોઈએ, આમ કરવું જોઈએ, આવું બધું થાય. તે મૂર્ખ શિરોમણી છે, મૂર્ખ નહીં, king of fools, emperor, king પણ નહીં, હા, કિંગ એમ્પરર ઓફ ફૂલ્સ. આવું માટે સત્પુરુષની રજે રજ જેવી ક્રિયામાં અખંડ દીવભાવ નિર્દોષ ભાવ રાખવો. રજે રજ ક્રિયામાં એનું બગાસું ખાવું, આ કહું, ગમે દરેકમાં રજે રજ ક્રિયામાં દીવ ભાવ ને નિર્દોષ ભાવ રાખવો. તો બહુ છેટું પડી જાય. તમને જ્યારે તમે કંઈક કહે ને ત્યાં મુશ્કેલી પડી જાય, બહુ મુશ્કેલી પડી જાય. હા, બીજાને કહે તો તમે એને શાસ્તા આપો, આશ્વાસન આપો, ભાઈ સત્પુરુષ તો કે આપણે દીવભાવ રાખો, હા ગમે એમ કે. એ પોતાને ખગડાવે ને તે પ્રશ્ન એ એકદમ તકલીફ થઈ જાય, મહા તકલીફ. આ યોગી આવે કોઈને ખખડાવે કાંઈ નહીં, પણ તો અમથા અમથા ખોડ કાઢ્યા કરે. હતા કેટલા જ્ઞાની. હા, યોગી આમ ના કરવું જોઈએ, આમ આ ના કર્યું, આમ બરાબર નહીં. કેટલા અમે તો અમે ભાગી જઈએ એવા લોકો પાસેથી, આપણું ભેજું બગાડી નાખે. બાપા કોઈને બોલે નહીં, આ ના કરે. એમ બાપા કેમ કહેતા નથી આ લોકોને, કેમ આવે? કાંઈ નહીં, રજે રજ ક્રિયામાં રજે એટલે કોઈને ટોકે વળે ના બોલાવે અથવા તો ના ટોકે, બધું તમે દીવભાવ રાખવાનો, નિર્દોષ ભાવ છે જ. તમે સમજો કે ના સમજો તો દિવ્ય છે જ, નિર્દોષ છે. શાસ્ત્રીમાં જ બોલ્યા યોગી તો હું ને હું તો યોગી. લો, શાસ્ત્રીમાં સર્ટિફિકેટ ઇનફ, તમારે સર્ટિફિકેટ શું જરૂર છે આ લોકોને? તમે ગમે એવું કહો તો એમને અડતું જ નથી. એ આપણને જેમ સૂર્ય સામે ધૂળ નાખે ને તો પોતા પર આવીને પડે. મુક્તા એમ સૂરજ સામે ધૂળ નાખે તે ઉલટી પડે આંખે, આપણી આંખે. આપણે એટલે આવા પુરુષમાં જેટલું ખોટ કાઢો ને એટલું તમને જ નડવાની, એમ કાંઈ થવા નથી, એ તો સૂર્ય છે. પછી સત્પુરુષને છે અખંડ સદભાવ એ જ મોક્ષ અને નિર્વાસનિકપણું. લો, એમને છે અખંડ સદભાવ એ જ મોક્ષ અને નિર્વાસનિકપણું. અને મોક્ષ તો સમજી છે, હવે નિર્વાસનિકપણું એમના સદભાવ આવે એટલે નિર્વાસનિકપણું કઈ રીતે આવી ગયું છે જ. જ્યાંથી વાસના ત્યાં સદભાવ થાય જ નહીં. એનો અર્થ એવું થયું કે નહીં? If A equal to B, B equal to A. કે સત્પુરુષ વિશે અખંડ સદભાવ એ જ મોક્ષ અને નિર્વાસનિકપણું. સદભાવ શું? આ યોગી પોતે કે સદભાવ શું? જ્યાં આપણે સમજીએ એવું નથી. હા હા, સદભાવ. હવે નિર્દોષ બુદ્ધિમાં શું કે કોઈ દોષ નથી એ ના, એવું નથી. એ દિવ્ય થઈ ગયો, ભલે લૌકિક છે, દેહધારી છે, પણ દિવ્ય akshardhamનો અધિકારી થઈ ગયો એમ નિર્દોષ એટલે. અને આમનામાં તો akshardham જે મૂર્તિ છે એ જ આ છે, અને અહીં છે એ ત્યાં છે, એ નિર્દોષ બુદ્ધિ. નિર્દોષ એટલે દોષે રહિત એમ નહીં, આ રીતે.
એટલે સદભાવ શું? જોજો આપણને, તમે સદભાવ શું સમજ્યા વિચાર કરો થોડી વાર, તમે શું સમજો છો સદભાવ? અને યોગી બાબા શું કહે જોજો, ધામમાં જે મૂર્તિ છે તે મને પ્રત્યક્ષ મળ્યા છે, આ સદભાવ. આ કોણ કાઢ્યા છે? બિલકુલ સેટ થાય એવું છે. આપણે આપણી બુદ્ધિ પ્રમાણે સદભાવ એટલે કે ભાઈ એમાં એના માટે આ વાંધો ના આવે, એમ સદભાવ સારું, સારા સારી એમ. યોગી કે ધામમાં મૂર્તિ તે મને પ્રત્યક્ષ મળ્યા છે અને એવું સમજે તો જ મનુષ્ય ભાવ ના આવે. હા, મનુષ્ય ભાવ આવે, ધામમાં છે એ જ મને મળ્યા છે એવું ના સમજે મનુષ્ય ભાવ આવે જ એને. હવે તપાસ કરવી કે મનુષ્ય ભાવ આવે છે કે નહીં. હવે તપાસ કરો, આવી રીતે વર્તાય છે, ધામમાં છે એ મને મળ્યા છે એવું રહે છે, ના રહે તો મનુષ્ય ભાવ આવ્યો. મોટા પુરુષની કોઈ ક્રિયામાં અભાવ આવે, મોટા પુરુષની કોઈ પણ ક્રિયામાં અભાવ આવે, તેની કોઈ ક્રિયા ન ગમે તો જાણવું જે મનુષ્ય ભાવ આવ્યો. કોઈ પણ ક્રિયા એમની ના ગમે, રજે રજ કે બધી જ ગમવી, બગાસું ખાય તો ગમવું જોઈએ. હા, આપણું બગાસું એમનું બગાસું બહુ જુદું છે. આપણે કંટાળા ને ત્યારે બગાસું આવે. હા હા, થાય બ્રહ્માંડ દેખાડે. હા, અહીંયા તો બગા એટલા જોરથી ને દાબી રાખવું પડે, તો ફાટી જાય, એથી બે ભાગ થઈ જાય. આ મોટા પુરુષના બધું એવું નથી એ. હા, કોઈ એમની કોઈ પણ ક્રિયામાં. વાર કપોળવાડીમાં યોગી બાપા હતા અને શરદી હતી બાપાને, એટલે સગડી તાપતા હતા. ને આપણા ભાઈ બંબાસાવાળા એમના મિત્રને લઈને આવ્યા બાપાના દર્શને. પહેલી જ વાર દર્શન કર્યા. પછી એમને કંઈ તાવ ને બધું આવતું હતું એટલે બાપાના આશીર્વાદ માગ્યા. પછી ગયા, પછી ઓલા ભાઈને ડબલ તાવ થઈ ગયો. ઓલા કે આશીર્વાદ આપે ને ડબલ તાવ થઈ ગયો. કહ્યું તમને કંઈ ભાવ થયો તો કંઈ અવગુણ આવે? હા, કે એ પોતાની શરદી છે, મારી શરદી શું મટાડવાના હતા, એ ડબલ થઈ ગયેલો શરદી. પછી હર્ષદ કાકા બધી વાત કહીને બધું સત્સંગ કરાવો, પછી બધી વાત ઠેકાણે આવી ગઈ. પણ આવું છે એટલે એમાં એમ દરેક ક્રિયામાં સગડી તાપે ને ગમે કરે ઉનાળામાં યોગી આવે તો ઉનાળામાં બપોરે ધાબળો ઓઢતા, બોલો આપણને કેવું લાગે? અને આઠ આઠ આવરણ નહીં હોય, આઠ આવરણ, આઠ આઠ થપ્પા ઓઢે બાપા. ઠંડીમાં તો બ્લેન્કેટ હોય, પછી એમની શાલ હોય, પછી બીજું હોય, આઠ લેયર, આઠ આવરણ પાર આવું બધું. એ દરેકમાં દીવ ભાવ રહે. અમે કોઈ પણ ક્રિયામાં, એમાં તો યોગીમાં પણ શાસ્ત્રીમાં બધું ભાવ એવું હતું જ. હા, શાસ્ત્રીમાં જરા એમનું બધું સ્પષ્ટ વક્તા, એમ કોઈ એ નહીં, જેવું છે કંઈ નાખે એમ, તે વખતે જરા આકરું પડે. હવે પછી આગળ વાત, માટે સદભાવ રાખવો. એટલે સદભાવ એટલે આ કોઈ પણ ક્રિયા, એમની કોઈ પણ ક્રિયામાં દોષ ના આવે એ સદભાવ. અને ધામમાં જે મૂર્તિ છે આ જ છે એ સદભાવ, જેથી અંતરે અપાર સુખ આવશે અને બ્રહ્મરૂપે વર્તાશે. લો, એનું ફળ છે, ખાલી પેલું આપણે પનિશમેન્ટ નથી, સજા નથી, હા ફળ આપે એ વાત છે. અખંડ શાંતિ રહેશે, અપાર સુખ આવશે, બ્રહ્મરૂપે વર્તાશે. આવો પ્રયોગ આપણે કર્યો છે. આટલું જ સમજવાનું છે. લો પછી પૂરું કર્યું યોગી આપે. આટલું જ સમજવાનું છે. ધામમાં છે, અહીં છે, એમાં કોઈ રીતે મનુષ્યમાં લાવો નહીં. રજે ક્રિયામાં, કોઈ પણ ક્રિયામાં તકલીફ ક્યાં પોતાને જ્યારે કે ત્યારે તક, બાકી તો બધું આપણને દીવભાવ રહે છે. આપણે પોતાને જરાક ભૂલ બતાડે ને પતી ગઈ વાત. હા, બધું આકાશ પાતાળ તૂટી પડે એવું થઈ જાય છે.